આજે અમે યુટ્યુબનું શૂટિંગ કરી રહ્યા છીએ મોટા પહેલા વિડીયોનું. તમે જોઈ શકો છો, આજે અમે આ ભાઈ પ્રદીપ ઠાકોરનું બનાવી રહ્યા છીએ વરઘોડું. આનું વરઘોડું નીકળવાનું હોય આજે. તમે અમારા યુટ્યુબ ચેનલને જોતા રહો, મોટો વીડિયો આજે આવશે. જેમ નાના વિડીયોને સપોર્ટ કરો એમ મોટા વિડીયોને સપોર્ટ કરજો.
એ લગન આયુ, લગન રે આયુ રે મારા અરજી ભાઈનું લગન આયુ. એ જાનો હેની ગોદરે પાર્કિંગ કરાવજો, ગાડી આવશે ટોક ટોક, વેવઈ પોકી ના વળો તમે કરજો મને તારો રોમ. એ જન ઉતારે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો ગોયો બાબારીએ, રણુજે મનડો ગોયો. એ હાથમાં વાલો લાગે મન વાલો, રાતના કેવું ને રણુજો. આ તો નાનું છોડી તમે બીજા રે ગયા તા, પાછી આવતે એવા અમને સમાચાર મળ્યા તા. એ જે થયું એ થયું, રહ્યું ના રે જોવાનું, મારી હસતી જિંદગીમાં રહ્યું ના પડવાનું. સપનું તો સપનું જે થયું એ મારું રે હતું, એ તો ગતું રહ્યું. એ પછી તમારા નોમના મોટા દીવાના આંસુડા લાવી દીધા મારી રે હોઠમાં. એ સપનું તો સપનું પૂરું થયું, મારું સપનું તો સપનું પૂરું થયું. અડધી રાતે મારે જાગવું પડ્યું. મારે એક દી જાને જોડ લઈ આવું, જોડ લઈ
ગાડી વાળો.
રાણી પછી ચુંદડી લાવો એ રુદિયાની રાણી.
અંગે ઉડાડવા ગાંધીનગરની ચૂંટણી લાવું લાડડી રે. તારા તે ગોમને માર્ગ રે, તારો તેડો ઢળકતો મેલા પડ્યા, બોડી અમે એકલા પડ્યા, એકલા પડ્યા, અમે ભાઈબંધ એકલા પડ્યા, એ વાતો યરી ગયા, એ બેલડે ડાગરે પડ્યા, એ નથી મનાવાને જન્યા. રણુજા ઓને મારેલો દરબાર બેઠો મારો મારવાડનો મુંબઈ સરકાર. એ મોટો દરબાર જાવું મારે દ્વાર, મોટો સરકાર જાવું મારે દ્વાર, દ્વારકા ધન દ્વારકા, એ દ્વારકા ઓને મારેલો દરબાર બેઠો મારો કાળિયા ઠાકોર. અને અમારી આ ઠાકોરોની ફરમાઈશ હોય એના માટે અમારે એનાઉન્સ કરવું એટલા માટે એ પછી ઠાકોરોની આગવી ઠાકોરોની રે. રોજના ચટજિયા તમે ઘરના વાતી થાક્યા, ગઈ શેરના ચોરસિયા, જઈ શેર મોરવટિયા, પિયુ રોજના ચકટિયા, અમે ઘરના સીતા અમે શેરના ચોરસિયા, જઈ શેર મોરવટિયા, પિયુ બોનો મારું, એ પિયુ મોનો મારું, કહું તું નહીં લો મારું, એ થોડી કદી ના કરે જે રોમ જોવે લાગનાર ગુજેરોની મિત્રો, તમે દારૂ બારૂનો ઝઘડો કરશો નહીં, શાંતિથી રમો. રમવામાં બધા વ્યસ્ત છે એટલા માટે શાંતિથી રમો. અને જે દારૂ પીને આવે એમને સાઈડમાં કરો. આપણો આટલો મસ્ત માહોલ હોય અને આપણે એમ ખરાબ નહીં કરવાનું. અત્યારે માહોલ ગરમ છે, આપણે આગળ વધીએ. તસવીર તારી દિલમાં રાખી છે મેં, ઓ તસવીર તારી દિલમાં રાખી છે મેં, અમારા પ્રદીપભાઈના લગ્ન હોય અને ખાસ એના વંદો માટે ગાવું હોય ત્યારે, હે મારા પ્રદીપ ભાઈ નો નીકળ્યો રે મારા પ્રદીપ ભાઈ નો નીકળ્યો રે આજ દયા તે ગોમતી નીકળ્યો રે પ્રદીપભાઈ નો માર ઘોડો. મારા રોની બરુડા નીકળ્યો રે તમારો મરઘોડો. આવે તે ગામને બાડે કાવેરી ના રે ગોડી હો.